આજરોજ તારીખ આઠ માર્ચ બે હજાર પચીસના દિવસે ચાપરડા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ખાસ મુહૂર્ત કરવા મેડિકલ કોલેજનું આવ્યા હોય ત્યારે મીડિયાના મિત્રોનું સાલ અને ધાબળો ઓઢાડીને મુક્તાનંદ બાપુએ વલ્લભભાઈ પરમારનું સન્માન કર્યું.
ये जूनागढ़ है और जूनागढ़ और वेरावल सही में किरीट भाई पटेल ने बोला कि ये ऐतिहासिक दिन है। ये कोडीनार की फैक्ट्री जो शुरू होने जा रही, वो केवल फैक्ट्री पहले चलती थी ऐसी चलेगी ऐसी बात नहीं, इसमें वैज्ञानिक अभिगमन है। इनमें से साइड प्रोडक्शन कितनी भी चलेगी, वैज्ञानिक अभिगमन से चलने वाली ये फैक्ट्री है और ये शाह साहब मोदी साहब के नेतृत्व में है। तो मुझे आशा है कि करीब दस हजार से ज़्यादा परिवार में वसंत खिलेगी, इसमें हमें कोई शंका नहीं। शाह साहब को बहुत बहुत धन्यवाद देता हूँ।
આજ બ્રહ્માનંદ વિદ્યાધામમાં અનેક પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત હમણાં થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું. પૂજ્ય મુક્તાનંદ બાપુના નેતૃત્વમાં આ એક નાનકડા ગામમાં ચાર હજારથી વધારે વિદ્યાર્થીઓની ભણતરની વ્યવસ્થા અને બાલ મંદિરથી લઈ મેડિકલ કોલેજ સુધીનું સંપૂર્ણ શિક્ષણની વ્યવસ્થા કરવા માટે હું ટ્રસ્ટ અને વિશેષ કરી મુક્તાનંદ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. ભાઈઓ બહેનો, આજે જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે સવારે આપણા જ્યોતિર્લિંગ સોમનાથના દર્શન કરીને આવ્યો, બપોરે સુગર ફેક્ટરીનું ભૂમિપૂજન કરીને આવ્યો અને છેલ્લે આજે સૈનિક સ્કૂલનું લોકાર્પણ કરી આજનો કાર્યક્રમ મારો પૂરો થયો.
બ્રહ્માનંદ ધામ ચાપડાની અંદર વિદ્યાલયની અંદર અમિતભાઈ શાહનું આગમન થયું અને એમણે ઘણા લોકાર્પણ કર્યા, જેમાંથી એક અતિથિ ભવનનું લોકાર્પણ કર્યું, પશુ હોસ્પિટલના સ્ટાફ ક્વાર્ટરનું લોકાર્પણ કર્યું, પછી સૈનિક સ્કૂલ અને એના સ્ટાફ ક્વાર્ટરનું લોકાર્પણ કર્યું. એ ઉપરાંત એમણે મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કર્યું. આ રીતે વિસાવદર તાલુકાના ચાપરડા ગામની અંદર બ્રહ્માનંદ ધામની અંદર અનેક પ્રકારના લોક કલ્યાણના કામોના લોકાર્પણ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અમે ગિરનાર જે છે એને પૈસા મંજૂર થયા છે, પણ એનું કામ આગળ વધે એવી પણ રજૂઆત કરી છે, જેથી કરીને ગિરનારનો જો વિકાસ થશે તો વેપાર ધંધા પણ વધશે, સાધુ સંતોને માટે પણ આ સારું છે બધા માટે, અને એક આગવી જુનાગઢની ઓળખાણ આખા ભારત દેશની અંદર ફેલાતી રહેશે. હરિઓમ.